સ્વયં પ્રકાશિત શ્રી હરિ, તેનો પ્રકાશ છે વળી બ્રહ્મ. બ્રહ્મના સર્વે પ્રકાશ છે, સૂર્ય ચંદ્ર તારાને અગણ્ય. આત્મામાં જ્ઞાન પ્રકાશ છે, જેને હૃદય હરિનો પ્રકાશ. તેણે જોયું હરિધામને, જેની આંખમાં હરિની આંખ વાસ. સંત દેખે હરિ કૃષ્ણને, નિજ સાથે હૃદયની મોજાર. જાગરણ એવું સપનામાં, સમાધિમાં તેરે નાર. પ્રભુના નેત્ર તે સંત છે, તેઓ મુક્ત સ્થિતિએ વર્તે સદાય. દેખે હરિની સૃષ્ટિને, ઈજ સૃષ્ટિ જીવન સંપ્રદાય. પ્રભુ પોતે છે સર્વની આંખ રે, તેને દેખી છે બધા સાક્ષાત રે. હરિ વિના છે અંધ તામસ રે, માયા લોક તે છે કાળા મસરે. ચેતન સર્વમાં હરિના કિરણ રે, તેનું અણુની પણ લીએ ધરણ રે. વ્યાપે સર્વમાં અક્ષર ધામ રે, તેમાં વ્યાપેલા છે આનંદ ધામ રે. આત્મા ઈશ્વર બ્રહ્મ પર બ્રહ્મ રે, બધા આ દેહ મળે કરો સમરે. ઉધમ કૈરાનું ફળ વાપે વાલો રે, ભક્ત માટે ખજાનો કરે ઠાલો રે. આ છે સર્વસ્વ ભક્તને આપનારા રે, બીજા આના જેવા નથી પ્યારા રે. ભક્ત ભાવેથી સેવામાં વર્તે રે, જે કાંઈ રાજીપો અર્પે લેવે પ્રીતે રે. ઈશો ઋષિ પિતૃ સુર નરો રે, કુટુંબ કબીલા વાળી વાહન ઘરો રે. માયનું પોતાનું હરિ આગે ધરો રે, ટળશે કાળ માયાનો ઉભરો રે. સર્વે અંધારા આસરી જાશે રે, પ્રભુ ઉજળા હૃદયે ભાસશે રે.
સતી પતિને પરવેશે જીતી રે, સર્વે સમૃદ્ધિ હરિની જ કીધી રે. તેનું ધામને ગામ છે ઠામ રે, વામ ધામને કુટુંબ તમામ રે. પૂરે પરિશ્રમ મધ્ય દિશા તેની રે, ઉગે આથમે સર્વે છે હરિની રે. પોષણ શોષણ હરિ કૈરા થાય રે, અવકાશ આકાશે પ્રકાશ પમાય રે. કુટુંબ સંબંધી દેહના સ્વાર્થી રે, દેહી લશ્કર કેવું શું કથી રે. તેણે બથાવી લીધું બધું હાથે રે, ઘણી વળગાયો કર્મ જોડા સાથે રે. આગળ અંધારે કડે ગગડાવ્યો રે, મહામાયાને અંધારે તગડાવ્યો રે. દીવો દેખવા મળ્યો નહીં બારો રે, આવ્યો ખાયમાં પડવાનો વારો રે. ઉછી પ્રકાશે સરે નહીં કામ રે, વાદળ ઘેરાણે તેની નહીં હામ રે. આત્મ પ્રકાશે ઉજળા થાય રે, તેમાં દીવો છે હરિવર રાય રે. તેને જગવો સેવા ભક્તિ દ્વારા રે, ભાગે દૂરથી માયાના અંધારા રે. સુવો જાગો નાવો પૂજા કરો રે, સ્વામીનાથને સાથે રાખી તરો રે. ઉધમ ભોજન ભૂષા વેશ પેરો રે, જીવન પતિને ધરી કરો લેરો રે. ક્રિયા કર્મને શર્મ સંભારો રે, ગાથા ગોષ્ઠીમાં હરિ હૃદય ધારો રે. ધર્મ વર્મને હથિયાર હાથે રે, દીનાનાથ સુરાને રાખો સાથે રે. જગન મગન મામેરે માંડવે રે, પ્રાણેશ ધાણીને ધારો તાડવે રે. લાભે ગાભે ખડે ને દુકાને રે, કૃષ્ણ સાંભળો સંભળાવો કાને રે. નવો કૃષ્ણ હરિને સત્સંગે રે, દેખાય દેખાડો બીજાને ઉમંગે રે. પ્રકાશ દેવાથી મળશે પ્રકાશો રે, જે કાંઈ અપાશે થાશે તે વિકસાવો રે.
ધરાધામ બગીચા ફૂલવાડી રે, આપો નાથને માટે ચંદન જાડી રે. કુંદલ ઝબકીલા કેસરિયા વાઘા રે, મુગટ કડા કુંડળ વેશ મોંઘા રે. ધોતું ફાડિયું ચાદર ગલીચા રે, આપો પ્રભુને કોમલ લીસા રે. ભવન હવન હામ ઠામ આપો રે, મુક્તિ માટે પ્રસન્ન થાય બાપો રે. એવા શૃંગારો નાથને ધરાવો રે, પૂર્વ જન્મના નામ વિકસાવો રે. પ્રભુ પ્રતાપે અધરમ સર્ગ રે, કૃષ્ણ સેવીને કરો ધર્મ સર્ગ રે. સદા નાથની ભક્તિ વધારજો રે, જેમ જેમ જણાય સ્નેહ કરજો રે. માગે નાથ તે ભેટ આપી દેજો રે, સ્વામી પ્રસન્નતાનો લાભ લેજો રે. પૂજા દયાને બેસી નિહાળજો રે, ઝાંખી પ્રગટતાણીમાં મહાલજો રે. જે જે જેટલું આકર્ષણ દેવે રે, તે તે તકે વધારી લેવું સેવે રે. હરી ખોળે બેસારે બેસી જાઉં રે, કીર્તન ગવડાવે રૂડી રીતે ગાઉં રે. ફરવા પધારે સાથે તે જાઉં રે, ફળ ફૂલ જમાડે પ્રસાદી તે ખાઉં રે. જ્યાં જેમ સુખની નેરો વિકસાવે રે, આનંદ વેલો દેવેને વરસાવે રે. સુગંધ શીતળ પ્રીતમજી છે પ્યારા રે, આપો સ્વામીજીને હરિના દુલારા રે. રૂપે રસે સૌરસે સ્પર્શે ને દાને રે, મીઠે મીઠે આનંદે રતિ પ્રીતે સ્વાદે રે. પરમ હેતસ્વી તે છે પરમાનંદ રે, રાખે ધીરજ તો તે પાવે બ્રહ્માનંદ રે. દર ટાણે દિલના ને જીવનના રે, ગાળે બંધન માયાને તેના સચવીના રે. મોડું પડવું નહીં કઠિન દેશ કાળે રે, હરી ઈચ્છા વડે ઘેરાય ક્યાંય જાડે રે. જાળા ઉડાડના તો રાખ્યા છે અરે, નજર તેની સદા વર્તે દાસ માથે રે.
શરણ ભક્ત દાસની વ્રતિમાં હરી રે, જ્યાં જ્યાં વ્રતિ જાય ત્યાં થાય સુખ ભરી રે. પછી વાળીને જ્યાં થાય સ્થિર રે, ભાસે ત્યાં તુરત સંતોના વીર રે. સંતોને લલાટે ભાસે ભગવાન રે, બ્રહ્મ રંધ્રે દેવા મોક્ષનું દાન રે. મેઘા ભરી છે સ્વામીની લેરીએ રે, સુધા પ્રભુની તાળે પંજરીએ રે. વેણે નેણે મુખે છે નંદન લાલો રે, હૃદય ઉદરે ધર્મનો લાલો રે. ગોપાળ બાળ વર્તે આખી મૂર્તિમાં રે, પગે પિંડી જંઘાએ રાખો સમીરતા રે. આવે અલબેલો હે તે શું બાર રે, દાસ ભક્તિ લેવાને કાજે જાય રે. સ્વીકાર સેવાનો કરી અદ્રશ થાય રે, આ છે પ્રભુની દિવ્ય તે લીળાય રે. ભક્તો માથે માયા તો ખીજી છી રે, જેણે તજી છે માયા સાથે પ્રીતિ રે. અપમાન પામેલો મૃત્યુ મહાકાળ રે, જીવને જકડવા પાથરે છે જાળ રે. ધર્મો કર્મો છેટે મેલાવી ઘેરે રે, દેવા જન્મ મરણ દુઃખ ફેરે ફેરે રે. ભૂખા સ્વભાવ જીવ જીવન માથે રૂઠો રે, બીજા ગર્ભવાસો માટે પણ ઉઠો રે. અહંકાર ન સંકેલે બાબાજી રે, લેવા ઝપાટે ચિંતા કરે જાજી રે. તત્વો બધા અસુરો પણ વસે રે, ભૂલે ન ભાંગે આઘા નવ ખસે રે. આ છે અંદરના છાના ગોઠ્યા રે, બહાર લૂંટારા જમના જોટિયા રે. મને મળીને જાવા નવ દિયે રે, ઘેરી નાખે જીવને માયા ન દિયે રે. તેને ત્યાગી ઉપાડે સાચા સંત રે, જેણે રાખ્યા સાથે ભગવંત રે. માટે આસરો સંતનો મોટો રે, પ્રભુ કૃપાએ ટાળે સંસાર ખોટો રે. સંતો કાં તો સ્વયં ભગવંત રે, રક્ષા દાસની કરે વિના તંતરે. આવી આપણી ખેપ કરો સાચી રે, નથી રેવા દેવી હવે કાચી રે. આ તો સ્વામી છે ધામુના ધામી રે, મેળા બ્રહ્મના સ્વામી નથી ખામી રે.
હૈયાત હૈયે બેસાયરા નાથને રે, તેની માથે સેવકની ગાથરી. ધૈર્ય રાખીને ધૈરા ધર્મ સ્વામી રે, સર્વે વેદોના આર પાર ગામી રે. પાણી ઝાંઝવાના ખોટા જેવા રે, સ્વામી વિનાના સુખ ખોખા એવા રે. પ્રહલાદ ધ્રુવને અંબરીશ રાજે રે, મેલો ભય કર્યું તાન મહારાજે રે. વાવો હેતના બીજ પ્રભુ પેખી રે, અમૃત ફળને પામો ધામ લેખી રે. કંસે છાને છતરાએ હરી વેસે રે, ખરો ભક્ત ફના મકા દેશે રે. જમીન જોરું ઝરૂખા જાન માલા રે, પ્રભુ લેખે જેના સત્તાવાલા રે. સર્વે શ્રીજીને માટે વાપરે છે રે, તેના રંગ મેલ ગોલોક પર રે. વાલમ વાલપના ઉછ રંગો રે, દિયે ન સામે દેવે ભક્ત અંગો રે. કષ્ટ દેનારો ધણી સાચો ધણી રે, સતી ન તજે રાખે ખબર ધણી રે. એ તો અરસપરની છે વાતું રે, ધણી સતીને લઈને મલકાતો રે. સતી તણી ખબર રાખે પૂરી રે, પતિવ્રતાની નહીં હરીથી અધૂરી રે. સ્વામી સ્વામીના અંગો એ કરે, સેવક સ્વામીમાં રહેલી ન છે કરે. જગત જીવનથી થયું જેને લીન રે, પોતે કૃષ્ણમાં વર્તે છે પ્રવીણ રે. કરો તાટક મૂર્તિમાં એવું રે, થાય પ્રગટ આવે હરી એવું રે. આંખે આંખુમાં તેને પ્રીતિ રેડો રે, બેઠા હૃદય તે આવે આગે તેડો રે. બીજી ટેકોથી ટેક મોટી ધારી રે, નિજય સ્વામી માનવ જાય હારી રે. પડખે અવાજે પ્રભુને બોલાવે રે, જુએ સાંભળે હૃદય ખોલતા રે. બોર ઉડાડા ઉકાશે લેજો રે, હજાર હાથવાળા મારી સાર લેજો રે. બધા તુરજ ભક્તિને ભૂખે રે, જીલા પાતળીએ યોમ સુખે રે. ભીલી હતી સ્વભાવે જેવી બીલી રે, થઈ ગઈ ધામની રાણી રસીલી રે. આવી ધણીની અઢળક પ્રીતિ રે, દાબી દબાણી રહે ન ઉછળતી રે.
ઘણા ઉન્મંત વૈતા નામ લેખે રે, જહાં જુએ ત્યાં ધણીને દેખે રે. વ્યાસે ગાયા સુખ જે સમજાવ્યા રે, લીલે ભક્તોના લેપમાં નો આવ્યા રે. જેવા આપણા શિરતાજ વસે રે, તેવું આપણે થાવું અતિ હશે રે. ભક્તો બ્રાહ્મણ બ્રહ્મ વેતા થાવો રે, ડંકો વગાડી અક્ષરધામ જાવો રે. પર બાળો ત્રાસના પ્રભુને પ્રતાપે રે, પછી કોઈ ન તમને સંતાપે રે. સેવા વડે ભૈરા હાથે જાવો રે, શ્રીજી આશીષે મુક્તના કમાવો રે. સાક્ષાત મૈડાથી પારવું તરિયા રે, હેતે પ્રીતે નિત્ય સુખી કર્યા રે. અગમ રાજીપો ગમતો કીધો રે, ધામે જવાનો લાભ મોટો દીધો રે. મહારાજે આપણે માટે તત્પર રે, શરણાગતિનું સત્સંગનું ઘર રે. જહાં મહારાજ ત્યાં અક્ષરધામ રે, શરણાગતોને ધામે ત્યાં વિરામ રે. સંત સ્વરૂપે મળ્યા ભગવાન રે, ચમત્કારોને ચિહ્નો વિદ્વાન રે. સાથે લાવ્યા છે મુક્તો અનેક રે, ભારત વર્ષને બીજે પણ છે કરે. સ્વામીનાથના તન મન ધન રે, સેવક વચન કર્મને ભવન રે. સર્વે બ્રહ્માંડ શ્રી હરિ માઈ રે, કળા ષષ્ઠીઓ રોમે રોમે જાય રે. આઈ જે છે તે બ્રહ્મધામે મૂર્તિ રે, એક સ્વરૂપે ફેર નથી રતી રે. ધામો ધામમાં સર્વે બ્રહ્માંડે રે, આજે સર્વત મળ્યા છે આ કાળે રે. આવા અસંખ્ય એક પોતે બધે રે, થયા હવે ન થશે ઈચ્છા વિંધે રે. કહે જયંતિ પ્રગટથી સાંભળી રે, લેજો વધાવી વેદોની આવેલી રે. ઇતિ શ્રી શરણાગત ભક્ત આતુરતા નામે પંચદશમ પિયુષ.